વીરપુરમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. વીરપુરના લોકો ઘરે ઘરે રંગોળી કરી તોરણ બાંધીને આ ઉજવણીમાં જોડાયા. વિવિધ ચોકમાં અવનવા જલારામ બાપાના ફ્લોટ પણ તૈયાર કરવામાં આવ્યા છે. જલારામ બાપાની શોભાયાત્રા પણ કાઢવામાં આવશે. દેશ વિદેશથી બાપાના લાખો ભક્તો દર્શને આવે છે. જન્મજયંતિનો વીરપુરમાં અનેરો ઉત્સવ ઉજવાય છે. લગભગ એક અઠવાડિયા સુધી જાણે મેળા જેવો માહોલ અહીં જોવા મળે છે. કાર્તિક સુદ સાતમે જલારામ બાપાની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. તો દિવાળી અને ત્યારબાદ નવા વર્ષથી લઈને અત્યાર સુધી જે લોકોનો જમાવડો અહીં થતો હોય છે, રંગોળી કરી, આરતી ઉતારી, દર્શન કરી સૌ કોઈ ધન્ય થાય છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા હરેશ ભાલિયા. હરેશ, જય વીરપુરમાં જ્યાં જલારામ જયંતિની અનેરી ઉજવણી થઈ રહી છે, કેવો માહોલ આજે ત્યાં જોવા મળી રહ્યો છે? આજે તો ખાસ દિવસ.
કરવામાં આવે તો જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોના નાદ સાથે કહી શકાય કે બસો ને છવ્વીસમી જે જલારામ જયંતિ છે તેને લઈને લોકો છે તે રાત્રિથી જ આ દર્શન માટે મોટી કતારોમાં જોવા મળી રહ્યા છે. કહી શકાય કે આ વીરપુર ગામ છે તે આખું શણગારવામાં આવ્યું છે અને વીરપુર ગામની અંદરમાં ઘરે ઘરે લોકો દિવાળીઓ તો રંગોળી કરતા હોય છે, પરંતુ કહી શકાય કે વીરપુરની અંદરમાં ઘરે ઘરે આજે રંગોળી કરવામાં આવી છે. જે જલારામ બાપાની જલારામ જયંતિ છે તેને લઈને એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકોમાં કહી શકાય કે દેશ વિદેશથી દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. ઘણા લોકો છે તે ચાલીને પગપાળા પણ અહીંયા પહોંચી રહ્યા છે અને કહી શકાય કે રસ્તાની અંદરમાં આ નાસ્તાની ચાની તમામ વ્યવસ્થા સેવાભાવી લોકોએ રાખેલી છે. આપ જોઈ શકો છો, આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશું, ક્યાંથી દર્શન કરવા આવી રહ્યા છો? અમદાવાદ. કેવું લાગે છે? ચાલીસ. શ્રદ્ધાની વાત છે, લોકો દર્શન કરવા આવી રહ્યા છે ત્યારે બીજા લોકો સાથે વાત કરીશું. શું કહેશો, દર્શન કરવા આવી રહ્યા છો? ક્યાં ગામથી આવી રહ્યા છો? કેટલા દિવસથી પહોંચ્યા?
તો વીરપુરમાં જ્યાં આજે લોકો દૂર દૂરથી દર્શનાર્થે આવી રહ્યા છે, દુનિયાભરમાં લાખો કરોડો ભક્તો જે જલારામ બાપામાં અખૂટ આસ્થા ધરાવે છે, સંત શિરોમણીના દર્શન કરીને પોતાના જીવનને સદમાર્ગે આગળ વધારે છે. બાપાના લાખો ભક્તો આ વખતે જ્યારે દર્શન કરવા આવ્યા છે તો વીરપુર આખું જેની રોનક બદલાઈ ગઈ છે, શણગારવામાં આવ્યું છે વીરપુર. અને આ પાવન ધરા પર આવીને ભક્તો જો જલારામ બાપાના સાનિધ્યમાં આવ્યાની અનુભૂતિ કરી રહ્યા છે. આંગણે આંગણે જલારામ બાપાના જયઘોષ સાથેની ગુંજ સંભળાય છે, સાથે રંગોળી કરવામાં આવી છે.
બસો ને વીસ વર્ષની ઉપર થઈ ગયું જ્યારે આ વીરપુર એ એક ધામ બન્યું છે. જલારામ બાપાના અસ્તિત્વના પરચા આજે પણ ત્યાં જોવા મળે છે અને એટલા માટે જ ત્યાં લોકો દર્શનાર્થે આવે છે. ખાસ કરીને જે દિવાળી જાય અને ત્યારબાદ ગુજરાતીઓનું નૂતન વર્ષ આવે અને સાતમ એના સાત દિવસ રહીને આવે છે જલારામ બાપાની જયંતિ. આ સાત દિવસ સુધી વીરપુરમાં મેળા જેવો માહોલ જામે છે અને લાખો લોકો વીરપુરમાં આવે છે દર્શન કરવા માટે. આ વખતે જ્યારે વીરપુરની આપણે વાત કરીએ તો આખું વીરપુર અત્યારે જાણે એનો રંગ બદલાઈ ગયો છે, રોનક બદલાઈ ગઈ છે, શણગારવામાં આવ્યું છે. રંગોળી, તોરણ, આ ઉપરાંત લાઇટિંગથી વીરપુરની શોભા વધી ગઈ છે.